કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ સંસદમાં આપેલા નિવેદનો રાજ્યભરમાં વિરોધ નોંધાઈ રહ્યો છે, ત્યારે ગાંધીનગર અને Rajkot માં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે સંસદ ભવનમાં વિવાદિત નિવેદન આપ્યું હતું અને તેમણે કહ્યું હતું કે સત્તાપક્ષ હિન્દુ નથી, કારણ કે હિન્દુ ક્યારે હિંસા કરે નહીં. આ નિવેદનનો સમગ્ર રાજ્યમાં વિરોધ પણ જોવા મળ્યો હતો, જે અંતર્ગત Rajkot શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો અને આ સાથે જ શહેર ભાજપના નેતાઓ અને યુવા ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત ખાતે રેલી કાઢીને વિરોધ કરનારા કાર્યકર્તાઓએ રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી.
એક સાથે મળીને અહીંયા ત્રિકોણબાગ ખાતે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, જે રાહુલ ગાંધી જે દ્વારા જે હિન્દુ વિરોધી જે કીધું છે કે હિન્દુ જે અહિંસક છે, તો શું અમે અત્યારે છીએ? તો એવું શું સાબિત કરવા માગે છે તેઓ રાહુલ ગાંધી? અમે એના પોસ્ટર સળગાવીને વિરોધ અમે કરેલ છે કે એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય અને એની હિન્દુ સમાજની એ પોતે માફી માગે એવી હિન્દુ સમાજની માંગ છે. બીજું કે અમારે કોઈ પાર્ટી હારે કોઈ વિરોધ નથી, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે અન્ય બીજી પાર્ટી હોય, ફક્ત ને ફક્ત જે વ્યક્તિ બોલ્યા છે એ વ્યક્તિ અમે અમારે વિરોધ છે અને એનો અમે આ હિન્દુ સંગઠન દ્વારા અમે વિરોધ અહીંયા કર્યો છે. ત્રિકોણબાગ ખાતે વધુમાં વધુ લોકો સાથે મળીને અહીંયા આવ્યા છે, તો એ જ માંગ છે કે રાહુલ ગાંધી માફી માગે અને બીજું કે એની ઉપર કાયદેસર જે કાર્યવાહી થાય તો કાલ સવારે જે બીજા નેતા છે તો એ પણ 100 વાર વિચાર કરે આવું બોલવા પહેલાં. એટલે તમે હિન્દુને સમજો છો શું? એક તો તમે હિન્દુના નામ ઉપર મત લ્યો હો, બીજું કે તમે હમણાં થોડુંક તમને સીટું આવી એટલે તમને હું અભિમાન આવી ગયું છે, તો તમને કોઈ કહેવા વાળું નથી. એટલે અમે એ જ કહીએ છીએ કે તમે તમ તારે અંદર રાજકારણ જે કરતા હોય એ કરો, અમારે કોઈની યારે વાંધો નથી, અમે કોઈ રાજકારણમાં છીએ નહીં, પણ તમે વચમાં હિન્દુ સમાજને ન લ્યો. જો તમે લેશો તો આનાથી ડબલ બનાવ બનશે, ઉગ્ર વિરોધ થાય. એટલે એ જ માંગ છે કે કાયદેસર કાર્યવાહી થાય ને માફી માગે હિન્દુ સમાજની.